આજે એસસી એસટી સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપ્યું હતું, જેની સીધી અસર ધાનેરામાં જોવા મળી હતી. સવારથી સ્વૈચ્છિક બજાર બંધ રહેવા પામ્યા હતા અને સવારે દસ વાગે એસસી એસટી સમાજના લોકોની સાથે અન્ય સમાજના લોકોએ ભેગા મળી એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી. લાલચોક ખાતે બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરી રેલી મામલતદાર કચેરીએ પહોંચી ધાનેરા મામલતદારને આવેદનપત્ર આપી આવેદનપત્રમાં પંદર મુદ્દાના ઉકેલની રજૂઆત કરવામાં આવી હતી. એસસી એસટીના અનામત કેટેગરીમાં એક આઠ બે હજાર ચોવીસના સુપ્રીમ કોર્ટના સાત જજોના ચુકાદાને નિરસ્ત કરી અગાઉની પાંચ જજોની બેન્ચના ચુકાદાને બહાલ કરવામાં આવે એ મુખ્ય માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
એકવીસ ઓગસ્ટના રોજ ભારત બંધના એલાનના અનુસંધાને અમે લોકોએ ભા ધાનેરા બંધનું એલાન આપેલ. આમાં તમામ વેપારી મિત્રોએ એમને સાથ અને સહકાર આપેલો, પોલીસ મિત્રોએ સાથ અને સહકાર આપેલો. આપ સર્વે મહામહિમ રાષ્ટ્રપતિને અમારું નિવેદન કે ક્રિમિનલ કાયદો અને વર્ગીકૃત ન કરવું એવી અમારી વિનંતી સરકારશ્રીને અને સુપ્રીમ કોર્ટના મિત્રો.
સુપ્રીમ કોર્ટે જે દિશા નિર્દેશ કર્યો છે, જેમાં અનામત અનુસૂચિત જાતિ અને જનજાતિને જે બંધારણીય હક આપેલા છે, તેમાં જાતિ વર્ગીકરણ કરવું અને ક્રિમિનલ દાખલ કરવાનું જે વાત કરી છે, જે તદ્દન ચુકાદાને અમે વિરોધ કરીએ છીએ. એ વિરોધના અનુસંધાનમાં આજે સજ્જડ ધાનેરા બંધ રાખીને અહીંયા આવેદનપત્ર આપી અને સરકારશ્રીને અમે પાર્લામેન્ટમાં એક અધ્યાદેશ લાવવાનું વિનંતી કરીએ છીએ કે જે અધ્યાદેશથી આ કાયદાને નિરસ્ત કરી અને જે બંધારણીય હક છે એ હકનું ખંડન ન થાય એવી આજે રેલી માધ્યમે વિનંતી કરી છે.
અ, થોડા સમય પૂર્વે સુપ્રીમ કોર્ટ દ્વારા એક ચુકાદામાં એવું અ, મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની જે અનામત છે એમાં ક્રિમિલેયર દાખલ કરવું અને અ, બંને જે અનામત છે એમાં વર્ગીકરણ કરવું, ભીતરી વર્ગીકરણ કરવું એવું સૂચન કરવામાં આવ્યું હતું. તો આ મુદ્દે સમગ્ર દેશમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં વિરોધના અ, પડકાર જોવા મળ્યો હતો. એના અનુસંધાને આજે એકવીસ ઓગસ્ટના રોજ બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને એ બંધનું એલાન આજે સફળતાપૂર્વક રહ્યું. ધાનેરા સંપૂર્ણ રીતે બંધ રહ્યું અને અમારો અવાજ અ, મહામહિમ રાષ્ટ્રપતિ સુધી અને સરકાર સુધી પહોંચે એ બદલ અમે આજે એસડીએમ સાહેબને અ, આવેદનપત્ર પણ સોંપ્યું છે.